પોરબંદરમાં દોઢેક વર્ષ પૂર્વે કેમિકલ ટ્રેડિંગના ધંધાર્થી સાથે રૂપિયા 23 લાખની છેતરપિંડી કરી હોવાની ૪ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. પોરબંદરના વાઘેશ્વરી પ્લોટમાં રહેતા અને પુના ખાતે શ્રી એન્ટરપ્રાઇઝ નામે કેમિકલ ટ્રેડિંગનો વ્યવસાય કરતા હિતેશ મનસુખલાલ થાનકીએ દોઢેક વર્ષ પૂર્વે કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે ત્રણેક માસ પૂર્વે મંગેશ ઉર્ફે સુરેશ જીવતરામ ફુલવાની નામના શખ્સે હિતેશના આર જે ઓઇલ નામના વોટ્સએપ ગ્રુપમાં પોતે એસઆર એન્ટરપ્રાઇઝનો કેમિકલ ઇમ્પોર્ટન્ટ હોવાનું જણાવ્યું હતું અને ત્યારે સુરત ખાતે નવકાર ટ્રેડર્સના નામે ટ્રેડિંગ કરતો હોવાનું જણાવ્યું હતું અને તેની સાથે વ્યવસાય કરશે તો સારા ભાવ અને સમયસર ડિલિવરીની ખાતરી આપી હતી. ત્યારબાદ મંગેશ, શ્યામભાઈ, ટેન્કર ડ્રાઈવર રાકેશ પટેલ ઉર્ફે રાજા યાદવ અને કમલેશ હંસરાજ કલોલા વગેરેએ પૂર્વ આયોજિત કાવતરું રચી ઠગાઈ કરવાના ઈરાદે ભળતી વ્યક્તિના નામે જીએસટી પોર્ટલ ઉપર પેઢીનું રજીસ્ટ્રેશન કરાવી સારા રેટ અને નફા આપવાની અને સમયસર ડિલિવરી આપવાની વાત કરી વિશ્વાસમાં લઈ હિતેશભાઈ પાસેથી માલ તથા ટ્રાન્સપોર્ટના પેટે એડવાન્સમાં કુલ 27,85,118 મેળવ્યા હતા અને બિલ બનાવી ઈ-વે બિલ જનરેટ કર્યું હતું તથા હિતેશભાઈ પાસે રૂપિયા 4,18,746.85 જેટલી રકમ જીએસટી પેટે મેળવી લઈ સરકારમાં જમા ન કરાવી સરકારી રૂપિયાની ઉચાપત કરી હતી તથા તેના પર સરકારના રૂપિયા 4,18,746.85નું સરકારી લેણું ઊભું કરી છેતરપિંડી કરી હતી તથા હિતેશભાઈએ માલ તથા ટ્રાન્સપોર્ટ પેટે એડવાન્સમાં ચૂકવેલ રૂપિયા 27,85,118માંથી રૂપિયા 5 લાખ તારીખ 8/12ના રોજ પરત કર્યા હતા, પરંતુ બાકી નીકળતા રૂપિયા 22,85,118 તથા એમટીઓનો માલ પરત આપવાનું મંગેશને જ્યારે પણ કહેતા ત્યારે તે ફોનમાં જેમ ફાવે તેમ ગાળો કાઢી રૂપિયાની ઉઘરાણી કરશે તો જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. જે મામલે પોલીસે અગાઉ મંગેશ, શૈલેષ મંજીભાઈ વઘાસિયા, કૃષ્ણા બાબુ ઉર્ફે રાજા સત્યનારાયણ યાદવને ઝડપી લીધા હતા. બાદમાં પેરોલ ફર્લો સ્ક્વોડ સુરતના ઓલપાડના શિવ બંગલોમાં રહેતા કમલેશ હંસરાજભાઈ કલોલા હાલ અમરેલીના બાબરા ખાતે હોવાની બાતમીના આધારે બાબરા ખાતેથી તેને ઝડપી લીધો હતો. આ શખ્સે સુરતના ઓલપાડ પોલીસ સ્ટેશનમાં પણ IT act હેઠળ પોતાના વિરુદ્ધ ગુના નોંધાયા હોવાનું જણાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, પોરબંદર.